ચૌધરી દિનેશ, શ્રીકર સીડ્સ કંપનીમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આજે આપણે ઘઉંનું ફિલ્ડ ધાનેરા તાલુકાના મેડા ગામની અંદર કરસનભાઈના ખેતરમાં આજે જોવા આવેલા છીએ. આજે ઘઉંની જે વેરાયટી છે એ 459 શ્રીકર કંપનીની. તો જ્યાં વર્ષે અને આ વર્ષે અમે મેલ્યું તો એના રિઝલ્ટ બહુ સારા છે. તમે આ જો ફિલ્ડ જોઈ શકો છો. એની મેન ખાસિયતની અંદર તમને જો કહેવા જાઉં તો એની ઉમી છે ને બહુ મસ્ત લાંબી છે. લાંબી એટલે એક ઉમીની અંદર જો દાણાની સંખ્યા જો ગણવા જાઓ તો એવરેજ 70થી 80 સુધી દાણાની એની અંદર સંખ્યા છે. નીચે જો ફૂટ જોવા જઈએ તો ફૂટ એવરેજ લગભગ 12થી તે 20 સુધીની એની નીચેની ફૂટ પડેલી છે. નીચેની ફૂટ જોવા જઈએ તો 12થી તે 20 સુધી અને ઉમીની લંબાઈ જોવા જઈએ તો એવરેજ ઉમીની અંદર 70થી 80 દાણાની સંખ્યા છે. બીજું એની હાઇટ જોવા જઈએ તો એવરેજ લગભગ 3.5થી 4 ફૂટની એની હાઇટ આવેલી છે અને ફુવારામાં હોવા છતાં, સ્પ્રિંકલર ફુવારામાં હોવા છતાં પણ આ ઘઉં પડેલા નથી. આજે અમે ખેડૂત અને અમારા ગણેશ સેલ્સ એજન્સી ધાનેરાથી ભીખાભાઈ એવા ડિસ્ટ્રીબ્યુટર પણ અમારી સાથે જ છે, બરાબર? તો આવનારા વર્ષમાં કરશનકાકા ખેડૂતોનું વાવેતર કરી શકાય ઘઉંનું?
કરી શકાય, કરી શકાય.
કેવા લાગ્યા તમને ઘઉં?
બહુ સરસ લાગ્યા એકદમ.
બહુ સરસ છે ને ઘઉં?
હા, સરસ સરસ.
ઓકે, આભાર.